બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. સંખેડા ખાતે તડવી સમાજનો 21મો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં 43 જોડાએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. તડવી સમાજ દ્વારા આર્થિક, સામાજિક અને શૈક્ષણિક વિકાસના આ શુભ યજ્ઞની અંદર જ્યારે સમૂહ લગ્નથી આર્થિક બચત થાય છે, એ પૈસાનો ઉપયોગ આ સામાજિક અને આર્થિક સમૃદ્ધિ માટે કરવા માટે હાકલ કરવામાં આવી હતી. ધારાસભ્ય અભેસિંહ તડવીએ શું કહ્યું તે પણ આપણે સાંભળીએ.
આજે સંખેડા તડવી સમાજની વાડી ખાતે 21મો સમૂહ લગ્ન યોજાઈ રહ્યો છે અને એમાં 43 જોડા લગ્ન ગ્રંથિથી આજે જોડાવાના છે. આ પ્રસંગે અમારા ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી, આદિજાતિ વિભાગ ડૉક્ટર કુબેરસિંહ ડીંડોર પણ ટૂંક ક્ષણોમાં પધારી રહ્યા છે અને અમારા બરોડા ડેરીના ચેરમેન શ્રી દીનુ મામા, અમારા વાઇસ ચેરમેન શ્રી જીબી સોલંકી સાહેબ, અમારા કૃપાલસિંહ મહારાઓ, અમારા રમેશભાઈ બાળિયા, અમારા કુલદીપસિંહ રાહુલજી, અમારા જિલ્લા પંચાયતના સભ્યો, અમારા તાલુકા પંચાયતના સભ્યો, અમારા તડવી સમાજની જે કોર ટીમ કહેવાય, અમારા ભૂપેન્દ્રભાઈ, ભૂપતભાઈ, અમારા અભયસિંહભાઈ, અમારા બંસીભાઈ, અમારા વિજયભાઈ, આ બધા જ લોકો અઠવાડિયાથી, છેલ્લા અઠવાડિયાથી આ સમૂહ લગ્ન સફળ બનાવવા માટે ખૂબ મહેનત કરી રહ્યા છે. અને આ વાડી માટે અમે જે અમારે જમીનના દાતા છે શ્રી સંજયભાઈ દાતા, સંજયભાઈ દેસાઈ, આ બધા જ લોકોએ આ વાડી બનાવવામાં ખૂબ મદદ કરી છે. અને અમે આખા ગુજરાત રાજ્યની અંદર તડવી સમાજનો એક જ ધારાસભ્ય છે. મારો સંકલ્પ હતો, મારી તમન્ના હતી, મારા સમાજની વાડી બને અને સમાજ અહીંયા બરાબર લગ્નો કરે, બરાબર ભેગો થાય, સામાજિક રિવાજો પ્રમાણે કામ કરે, શિક્ષણ પ્રવૃત્તિમાં આગળ વધે, આ મારો વિષય હતો. આજે આ સમાજની અંદર આ કામ બધું સારી રીતે થઈ રહ્યું છે. તડવી સમાજની જય.
શું કહેશો સાહેબ?
આજના આ પ્રસંગે આજે 11/5/2025ના આ પાંચમો સમૂહ લગ્ન છે, 21મો સમૂહ લગ્ન છે. 21મો સમૂહ લગ્નમાં આજે 43 જોડાઓ જોડાયા છે. અમે સમસ્ત તડવી સમાજની ટીમ રાત દિવસ માટે આના માટે સતત કામ કરીએ છીએ. સમાજને આગળ લાવવા, સમાજનું આર્થિક ભારણ ઘટાડવા અને સમાજની દીકરીઓ જે ગરીબ સમાજ તરીકે થોડી ગણના થાય છે એ વિષયમાં અમે શિક્ષણ સંદર્ભમાં આજના સમાજને એકત્ર કરી, તેમના રીતિ રિવાજો એક અંકબંધ રાખી અને એક માંડવા પર આટલા મોટા સમૂહમાં, સમાજમાં અને આખા ગુજરાતમાં સૌથી બાહુલ્ય ધરાવતી વસ્તી અમારી તડવી સમાજની જે એકમાત્ર વિધાનસભા છે સંખેડા, એમાં મારા ફાધર અભયસિંહભાઈ તડવી અથાગ 30 વર્ષથી પ્રયત્ન કરતાં કરતાં આજે એક વાડી બની છે. એ વાડીમાં અમને અમારું ગૌરવ છે અને સમાજ આ જ રીતે આવનારા દિવસોમાં આગળ વધશે અને વધતો રહેશે એવા અમારા પ્રયત્નો છે. મારું નામ દેવાંગ તડવી, અભયસિંહભાઈ મોતીભાઈ તડવી.
ચલો, સૌને મારા નમસ્કાર. આજે આપણા છોટાઉદેપુર જિલ્લો અને એમાં આપણું સંખેડા તાલુકો અને આ વિસ્તારના આપણા આદિવાસી સમાજ, તડવી સમાજના આ સમૂહ લગ્નનું આયોજન વર્ષોથી અમારા સમાજ, તડવી સમાજના આગેવાન, અમારા વિધાનસભાના સાથી ધારાસભ્ય અભિષેક તડવી સાહેબ આયોજન કરે છે. અને આજે આનંદની બાબત તો એ છે કે આ સમાજ પણ હવે જાગૃત બન્યો છે અને ખોટા ખર્ચાઓથી દૂર રહીને સમૂહની ભાવનાથી, સમન્વયની ભાવનાથી બધા મળીને સમૂહ લગ્નમાં જોડાય છે. આજે ફર્સ્ટ વાર 42 જોડાઓ આજે આ સમૂહ લગ્નમાં જોડાયા છે. એવા તમામ નવ દંપતીને એમને પ્રભુતાના પગલા માંડ્યા છે, નવા ગૃહસ્થ જીવનની શરૂઆત કરવા જઈ રહ્યા છે. એ તમામ નવ દંપતીને હું ઢેર સારી શુભકામના પાઠવું છું અને એમના પરિવારજનો જે છે એમાં સંમતિ આપી આપણા યુવાનો બધા આજે એમાં જોડાયા છે, એ તમામના પરિવારજનોને પણ હું અભિનંદન પાઠવું છું. અને આ તડવી સમાજના આગેવાનો અને બધા જ તંત્ર અને બધા સાથે મળીને જે સહયોગ કર્યો છે એ તમામની શુભેચ્છા અને આ સારા કામમાં બધા જ આપણે સહયોગી બનીએ. અને મને કહેતા બાબતનો આનંદ છે કે આજે છોટાઉદેપુરમાં ચુલી ગામે પણ રાઠવા સમાજના પણ 11 જોડાઓને હું શુભેચ્છા પાઠવીને આવ્યો છું. એટલે આ છોટાઉદેપુર જિલ્લામાં જે આ જાગૃતિ જે આવી છે મારા યુવાનોમાં, આજે યુવાનોમાં, આપણા દીકરા દીકરીઓમાં કે ભાઈ સમૂહ લગ્નમાં જોડાઈને ખર્ચા ઓછા કરીએ. આજે વ્યક્તિગત લગ્ન કરીએ ઘણો બધો ખર્ચ થતો હોય છે અને આ દહેજ અને દારૂ અને ડીજે આ ત્રણ એ આદિવાસી સમાજમાં જે એનો દૂષણ વધારે છે એ દૂર થાય. પણ અહીંયા સંખેડામાં તો આ સમાજ વર્ષોથી જાગી ગયેલો છે, જાગૃત બનેલો છે અને ધીરે ધીરે કરતા આ સવિશેષ આજે 42 જોડાઓ જોડાયા છે અને આવનારા સમયમાં એમાં વધુ ઉમેરો થાય અને સરકાર પણ એમાં સહયોગી બની છે. સાત ફેરા સમૂહ લગ્ન તરફથી લગ્નના માધ્યમથી 12,000 રૂપિયા અને કુંવરબાઈનું મામેરું એ પણ 12,000 રૂપિયા કરી 24 તારીખ દંપતીને આપણે આપીએ છીએ. આ સમૂહ લગ્નમાં મારા અધિકારી મિત્રો પણ એ ઉપસ્થિત છે, એટલે બધાના ફોર્મ ભરાવીને આવનારા સમયમાં ટૂંકા સમયમાં 42 જોડાઓને એ 24-24 હજારનો ચેક પણ અમે અભિજીત તડવી સાહેબને બધા સાથે મળીને આ જ જગ્યાએ પર આવનારા સમયમાં બધાને બોલાવીને ફરીથી એમને જે મળવાપાત્ર સરકારની જે યોજના છે એનો લાભ પણ અમે અપાવીશું. વ્યક્તિગત જે લોકો લગ્ન કરે છે એમાં આ લાભો કોઈ ફોર્મ ભરતા નથી કે ભરાવનાર કોઈ હોય નહીં, એટલે જે સરકારી યોજનાનો લાભ લઈ શકતા નથી, પણ સમૂહ લગ્નના માધ્યમથી જે આયોજનો કરે છે એમાં સરકાર તરફથી પણ આપણે મદદ કરતા આવીએ છીએ. સમૂહ લગ્નના આયોજનમાં 75,000 જેટલી સહાય આપણે આ જે બાકીની વ્યવસ્થા માટે સરકાર તરફથી આદિજાતિ વિભાગ પણ આપતું હોય છે. એ તમામ લાભો આ સમૂહ લગ્નમાં આપણે આપવાના છે. આજે ફરીથી આ સમાજના શ્રેષ્ઠીઓ જે દુલ્હા દુલ્હનના જે સગા સંબંધીઓ આવ્યા છે.
અમારા અભયસિંહભાઈ તડવી સમાજના અમારા જે આ કાર્ય જે સમૂહ લગ્ન રાખેલા છે એમાં અમે ભાગ લીધેલો છે. તો આ પીપળિયા ગામનું જોડું છે અને આ છોકરો બાદરપુરનો છે. તો અમે આ ખુશીથી અમારા તડવી સમાજમાં આટલા 45 જોડા છે, તો બધા જ આનંદ અને સુખમયથી સુખ શાંતિથી આ જે કાર્ય થાય છે અમને બહુ આનંદ છે. બસ એટલું કહીશ.
સોમાભાઈ બારિયા, ડિરેક્ટર શ્રી બરોડા ડેરી,
સંદીપભાઈ બચુભાઈ તડવી, પીપળિયા.
રોકડા આપણને હું સૌપ્રથમ માન્ય શ્રી આપણા મુખ્ય મહેમાન શ્રી જેબી સોલંકી સાહેબ, ઉપપ્રમુખ શ્રી બરોડા ડેરી વડોદરા, તેઓનું
પોતે જે નવ દંપતી આશીર્વાદ.
માન્ય શ્રી જેબી સોલંકી સાહેબ, ઉપપ્રમુખ શ્રી બરોડા ડેરી વડોદરા, માન્ય શ્રી
આ બે વરરાજા કઈ ના બે વરરાજા તૈયાર ને ભાઈ? અહીંના વરરાજા આવી ગયા છે કે નહીં? કઈ ગયા? બોલાવી લો હવે. ચાલો, હવે હું છે, હવે તો 1 વાગવા આવ્યો, હવે હજુ નહીં આવે એવું ચાલતું હશે? હવે આગળનો કાર્યક્રમ ચાલુ થશે થોડી વારમાં. બિલકુલ મોયરામાં વર અને કન્યા હાજર થાય, જેથી આપનો આગલો કાર્યક્રમ ચાલુ થાય. વરરાજાની સાસુ વરરાજાને પોકવા માટે તૈયાર થઈ જાય. વરરાજાની સાસુ વરરાજાને પોકવા માટે તૈયાર થઈ જાય.
કન્યા નમસ્કાર સમર્પયામિ, વંદનમ નમસ્કારં સમર્પયામિ, પૂજયા. નંબરની ચોરીમાં જે પણ બ્રાહ્મણ નિમણૂક હોય તે હાજર થઈ જાય. નમસ્કાર નરપયામિ. કન્યાના પગ ધોડાવા લક્ષ્મી કહેવાય ભાઈ, આપણી દીકરી. પૂજયામિ વંદનમ નમસ્કાર નર્પયામિ વંદનમ. પગ ધોડાવો ભાઈ દૂધ પાણીથી.
સમૂહ લગ્નમાં
એવું આજે તમને ભગવાને સારામાં સારું આ ફળ લેવા બેઠા છો તો પૂજન.
વિનંતી પાઠવું છું.
મારા શ્રીને વિનંતી, પૂર્વ પશ્ચિમની ખુરશી મૂકી દે. વરરાજાને ભોગવાની તૈયારી કરો. ચાલો એક સાથે બધા મહારાજો. આવેલા અતિથિ વિશેષ મહેમાનોને વિનંતી, જગ્યા ઉપર શાંતિ જાળવો.
તડવી સમાજના 21માં.
શુભ દિવસ આજે અત્રે એકત્રિત મહેમાનોની વચ્ચે આજે ભગવાન તમને આશીર્વાદ આપશે. તમારો મંગલ પ્રવેશ સંસાર.